યોજાયો ભવ્ય પદગ્રહણ સમારંભ ચૂંટણી અધિકારી કાનગર દ્વારા સમગ્ર ચૂંટણી પ્રક્રિયા અંગે સંપૂર્ણ વિગતો આપવામાં આવી હતી પ્રભારી ભૂપેન્દ્ર યાદવ દ્વારા જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ ઘોષિત કરવામાં આવ્યા હતા ઓગણચાલીસ સભ્યોને રાષ્ટ્રીય પરિષદના સભ્યો ઘોષિત કરવામાં આવ્યા હતા સી આર પાટીલે પોતાના ઉદબોધનમાં ગુજરાત ભાજપના નવીન પ્રમુખ જગદીશ વિશ્વકર્માને શુભેચ્છા પાઠવી અને ભાજપ સંગઠનને વધુ મજબૂત બનાવવા હાકલ કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ પ્રસંગે આશીર્વાદ પાઠવ્યા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પોતાના પોતાને સોંપેલ જવાબદારી માટે ભાજપના શીર્ઘસ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો કાર્યકર્તા મારા માટે પ્રથમ સ્થાને છે કાર્યકરો જ પક્ષની ખરી મૂડી છે ત્રણસો સિત્તેર કલમ દૂર કરવાની ઘટનાને આ પ્રસંગે યાદ કરી કાર્યકર્તા જ મારી ઓળખ છે ભારતીય જનતા પાર્ટી વિકાસનો પર્યાય છે વસુદેવ કુટુંબકમની ભાવના પક્ષના પાયામાં રહેલી છે ત્યારબાદ મૃદુ અને મક્કમ નિર્ણાયક સરકાર જેમના નેતૃત્વમાં ગુજરાત કુદકે આગળ વધી રહ્યું છે વિકાસ ની ગતિ તરફ આગળ વધી રહ્યું છે એવા આપણા

અને મંચસ્ત સૌ મહાનુભાવો આમ જ ઉપસ્થિત રહેશે અને સાથે હિતેશભાઈ પટેલ સહિત મોટા ભૂલ આર્થી નવનિયુક્ત